અત્યારે બધા જ ખેડૂત મિત્રોનો એક જ પ્રશ્ન, અમારા ખેતરમાં રોજ ભૂંડ આવે, રોજ ભૂંડ આવે, રોજ ભૂંડ આવે. તો ખેડૂત મિત્ર, તમારો એક જ પ્રશ્ન છે તો એનું એક જ સોલ્યુશન છે ગ્રોવેક્સ નું મિની ઝટકા મશીન, કે જે નાના ખેડૂતો છે, પાંચ વીઘા, દસ વીઘા, એવા ખેડૂત મિત્ર માટે ગ્રોવેક્સ નું મિની ઝટકા મશીન છે, જે ખેડૂતના ખેતરના પાકનું રક્ષણ કરશે. અને તમે તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવી દેશો એટલે તમારા ખેતરથી રોજ ભૂંડ છે હંમેશા માટે દૂર રહેશે. તો તમારા પ્રશ્નો છે કે જે રોજ ભૂંડ આવી અને પાકનું નુકસાન પહોંચાડી જાય છે, તો તમે માત્ર ને માત્ર પંદરસો રૂપિયામાં તમારા ખેતરની સુરક્ષા કરી શકો છો. મિની ઝટકા મશીન છે એ છ મહિનાની વોરંટી સાથે મળશે અને આખે આખો સેટ લેવા માંગે છે જે પણ ખેડૂત મિત્રો, તો ચાર હજાર રૂપિયામાં બેટરી અને સોલાર પેનલ સાથે આખો સેટ મળી જશે. અને જે ખેડૂત મિત્ર મોટા ખેડૂત છે કે જેને પચાસ વીઘા છે, વીસ વીઘા, ચાલીસ વીઘા, એવા ખેડૂત માત્ર માટે મોટા ઝટકા મશીન પણ ખેડૂત મિત્ર મળી જશે. તો તમે પણ રાહ શું જોવો છો? આજે જ તમારા ખેતરમાં ઝટકા મશીન લગાવવા માટે નીચે આપેલા નંબરમાં કોલ કરી દો અને તમારા ઘરે મંગાવી લ્યો ગ્રોવેક્સ નું ઝટકા મશીન.